નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું આદુ પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, આદુ એ અઢીથી ત્રણ ફૂટ ઊંચાઈની ઝાડીનું પીળા અથવા આછા ગુલાબી રંગનું મૂળ છે, જે જમીનની નીચે જોવા મળે છે. નંબર બે, આદુનો કોઈ ચોક્કસ આકાર હોતો નથી. આદુની અંદર કોઈ બીજ હોતું નથી. નંબર ત્રણ, આદુનો ઉપયોગ સમગ્ર વિશ્વમાં મસાલા અને દવા તરીકે થાય છે. નંબર ચાર, આદુ સ્વાદમાં તીખું હોય છે. નંબર પાંચ, આદુના સેવનથી શરીરની પાચન શક્તિ વધે છે અને ચીડિયાપણું દૂર થાય છે. તે દર્દ નિવારક અને સ્વાદિષ્ટ હોય છે અને વાયુ અને કફનો નાશ કરે છે. નંબર છ, આદુનો ઉપયોગ ચા, ચટણી અને અન્ય વાનગીઓમાં તેનો સ્વાદ વધારવા માટે થાય છે. નંબર સાત, સૂકા આદુને સૂકવીને સૂંઠ બનાવવામાં આવે છે. નંબર આઠ, સૂંઠમાંથી તેલ કાઢવામાં આવે છે. નંબર નવ, ભારતમાં તે મોટાભાગે બંગાળ, બિહાર, ચેન્નઈ, મધ્યપ્રદેશ, કોચીન, પંજાબ અને ઉત્તર પ્રદેશમાં થાય છે. નંબર દસ, આદુ ઔષધિ તરીકે ખૂબ જ અસરકારક સાબિત થયું છે, તેથી તેને મહાઔષધિ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ આદુ પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.